Surat માં BRTS રૂટમાં રીક્ષા ચાલકની દાદાગીરી સામે આવી. મુસાફરોથી ભરેલી બસ પર રીક્ષા ચાલકે હુમલો કર્યો. ઉગના બીઆરટીએસની બાજુમાં બીઆરસી મંદિર નજીક જઈ રહેલી ઇલેક્ટ્રિક બસને રીક્ષા ચાલકે આંતરી હતી, ત્યારે બસ ડ્રાઈવરે હોર્ન મારતા રીક્ષા ચાલકે રિક્ષાને સ્લો કરી અને ઉગના ત્રણ રસ્તા સુધી BRTS રૂટમાં રિક્ષા ચલાવી. જે બાદ ઉગના ત્રણ રસ્તા નજીક રિક્ષા ચાલકે અન્ય સાગીરાતોને બોલાવી અને BRTS બસમાં તોડફોડ કરી હતી. મુસાફરો ભરેલી બસ પર તોડફોડ થતા પેસેન્જરોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે સમગ્ર ઘટના બસના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. સુરતની અંદર એક રિક્ષા ચાલકની દાદાગીરી સામે આવી હતી, ત્યારે તેમણે BRTS બસને રોકી અને તેની અંદર તોડફોડ કરી અને તેના બારીના કાચ પણ તોડી નાખ્યા હતા. ત્યારે તેની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થવા પામી છે. તો આજ મુદ્દે વધુ વિગતો અમારા સંવાદદાતા સાહિત આપી રહ્યા છે સુરતથી લાઈવમાં. સાહિત, સુરતની અંદર જે પ્રમાણે BRTS બસ છે તેને રોકવામાં આવી અને ત્યારબાદ રિક્ષા ચાલકે તેના ઉપર તોડફોડ કરી અને મુસાફરો છે તેના જીવ સાથે ક્યાંક રમત રમી હોય તેવું અહીં દ્રશ્યમાન થઈ રહ્યું છે, જે તસવીરો સામે આવી રહી છે, એમાં શું છે જાણકારી?
બિલકુલ ચોક્કસપણે સુરત શહેરની અંદર હવે રિક્ષા ચાલકો બેફામ બન્યા છે અને દાદાગીરીઓ પર ઉતરી ગયા હોય તેવું લાગી રહ્યું છે. વાત કરવામાં આવે તો સુરત શહેરની અંદર BRTS બસ સુરત મહાનગરપાલિકાની ચાલતી હોય છે, ત્યારે બીઆરટીએસ ની રેલિંગની અંદર રિક્ષા ચાલકો બેફામ રિક્ષાઓ હંકારતા હોય છે. ત્યારે જે ઘટના જે છે તે ગતરોજની સામે આવી છે અને રિક્ષા ચાલકો BRTS બસના રૂટ થઈ રહ્યા હતા, ત્યારે BRTS બસના ચાલક દ્વારા હોર્ન મારવામાં આવ્યો હતો અને રિક્ષા ચાલક દ્વારા કોઈ પણ પ્રકારની સાઇટ આપવામાં ના આવતા બોલાચાલી થઈ હતી અને બોલાચાલી બાદ અંતે રિક્ષા ચાલક દ્વારા તેના જ સાગરીતોને અગાડી બોલાવવામાં આવ્યા હતા અને અગાડી ઉધના ત્રણ રસ્તા પાસે ગાડીઓ સાઈડ પર લેવામાં આવી હતી અને બસના કાચ તોડી નાખવામાં આવ્યા હતા. સમગ્ર ઘટના જે છે તે સિટી બસમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. એટલું જ નહીં પરંતુ મુસાફરો ભરેલી આ બસ હતી અને જ્યારે તોડફોડ કરવામાં આવી ત્યારે મુસાફરોની અંદર પણ એક ભયનો માહોલ જોવા મળ્યો હતો. તાત્કાલિક ધોરણે મુસાફરો બસમાંથી ઉતરી ગયા હતા અને બીજા અન્ય બસની અંદર સવારી કરવાનો વારો આવ્યો હતો. પરંતુ સુરત શહેરની અંદર હવે રિક્ષા ચાલકો બેફામ બન્યા હોય અને લુખ્ખા તત્વોનો આતંક જે છે તે સુરત શહેરની અંદર જોવા મળી રહ્યો છે. ત્યારે ફરીથી જે ઉધના લક્ષ્મીનારાયણ મંદિર પાસેથી BRTS ઇલેક્ટ્રિક બસ પસાર થઈ રહી હતી અને તે દરમિયાન તેના અગાડી એક રિક્ષા ચાલક દેખાઈ રહ્યો છે, બેફામ રીતે હંકારી રહ્યો છે અને ત્યારબાદ તેમને બોલાચાલી બાદ સમગ્ર ઘટનાનો ઉગ્ર કરવામાં આવી રહ્યો છે. રિક્ષા ચાલક તેના ત્રણ થી ચાર જેટલા સાગરીતો બોલાવવામાં આવી રહ્યા છે, લાકડાના ફટકા વડે કાચ તોડી નાખવામાં આવી રહ્યા છે. બસ ડ્રાઈવર જોડે પણ બોલાચાલી થઈ રહી છે. સમગ્ર ઘટના હવે સુરત મહાનગરપાલિકાના બસના જે સીસીટીવી લગાવવામાં આવ્યા છે તેની અંદર કેદ થઈ છે અને સિટી બસના મેનેજમેન્ટ વિભાગ દ્વારા હવે સ્થાનિક પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ કરવાની પણ જે છે હાથ ધરવામાં આવી છે. પરંતુ અવારનવાર રિક્ષા ચાલકો બેગાડતા હોય છે અને જે વાહન ચાલક કે પછી આવા બસ સાથે બોલાચાલી કરી માથાકૂટ કરતા હોય છે. ત્યારે ફરીથી એ દ્રશ્યો સુરત શહેરમાંથી સામે આવ્યા છે અને સુરત શહેરને લાંછન લગાવતી ફરીથી ઘટના જે છે તે સામે આવી છે, કારણ કે આવા જ લુખ્ખા તત્વોના કારણે જે છે તે સુરતનું નામ ખરાબ થતું હોય છે. ત્યારે ફરીથી રિક્ષા ચાલકોને પોલીસ દ્વારા કઈ રીતનો સબક શીખવાડવામાં આવે છે તે આવનારો સમય બતાવશે. જી.
સાહિત, સુરતની અંદર પોલીસ દ્વારા સઘન કાર્યવાહી થઈ રહી છે અને એ બધા વચ્ચે પણ ક્યાંક અસામાજિક તત્વો છે તેમાં ક્યાંક એમનો ખોફ નથી દેખાતો એવું સાબિત થઈ રહ્યું છે આ ઘટનાને લઈને. અમારી સાથે જોડાયા.